રેડી. આ naresh kherala અને શેર કરો. તો આપણે અત્યારે સત્સંગ કર્યો ઘણો, પણ હવે સત્સંગ ડાયરાની ઈચ્છા છે કે કંઈક કાળુ બાપુ વિશે વાત કરો, અને કાળુ બાપુ વિશે કંઈક વાત કરો તો અમને કઈ સમજાય, અમને ખ્યાલ નથી. ડાયરાને એમ કહેવા જઈ રહ્યો છું કે કાળુ બાપુ કાળુ બાપુની જે જે કઈ વાત મારી પાસે પડી છે એ મારી બુદ્ધિ અનુસાર હું તમને સત્સંગ રૂપી માં આ વાત સમજાવીશ. કારણ કે કાળુ બાપુ પાલીતાણા તાલુકામાં ત્યાદરડા ગામમાં એનો જન્મ, તળપદા કોળી મેર શાખા, મેર અટકમાં કાળુ બાપુની શાખા મેર, ત્યાં એનો જન્મ થયેલો. પછી તો એ બચપણમાંથી મોટા થયા, પણ એનું જીવન ભક્તિદાવ કરી છે. કારણ કે નાનપણથી જીવન આખું ભક્તિદા ઉપર, એટલે એક સાખી પુરાવો આપે છે. ઊંચ નીચ ઘેરે અવતરે આકર સંતના સંત. કાળુ બાપુ આગલા જન્મમાં મહાપુરુષ જ હોય, સંત જ હોય, તો જ આ જન્મમાં કંઈક પણ બતાવે. પણ એની જુવાનીમાં એને હાથી પરામ બહુ કર્યા. પહેલા કોઈ ભાવ નહોતા રાખતા. હાથી એટલે બાર મહિને એનો મસાલો આપે, બાર મહિના ઉજાના ખેતરમાં કામ કરવાનું, એની ભેગું રહેવાનું. તો કાળુ બાપુ જયારે હાથીપણામાં જયારે એ દાખલ થાય ત્યારે એટલી વાત કરતા એ ખેડૂતને કે ભાઈ તમારે મારી પાસેથી કામ જેટલું લેવું એટલું લઈ લેજો, પણ સંધ્યા વખતે, સવારમાં મંગલા વખતે મને એક બે કલાક કોઈ બોલાવતા નહીં. ત્યારથી આ એનું ભજન, આ એના ભજનનું રૂપ. અને દાદરામાં લાલજીભાઈ સગનભાઈ હકવાલ પટેલ એની ભેગું હાથીપણું કરતા, અને ત્યાંથી પણ એને પછી હતાધાર જવાનું થયું. પણ હતાધાર કઈ રીતે ગયા?
કે હતા શ્યામજી બાપુની હયાતીની વાત છે. આ શ્યામજી બાપુ કાયમના માટે સ્નાન ધ્યાન કરી, એનું કર્મકાંડ કરી અને એના ઓરડાની આગળ જે વાંસળી છે ત્યાં એનું આસન નાખી અને શ્યામજી બાપુ બેઠા બેઠા હતા. ને પછી સંતો કાંઈ પણ સાધુ આવે એને એ ભેટ પૂજામાં દાન આપે, જેના ભાગમાં જે હોય. પણ જે કાંઈ આખા દિવસના પૈસા આવ્યા હોય, કાલના આવ્યા હોય, એ બાપુ વાપરી નાખે. તો કે આપા ગીગા દેવાવાળો મોટો સવલત ધણી હોય, એને પૂરો વિશ્વાસ હોય, તો પછી એમાં તો શું ખામી હોય? પણ શ્યામજી શ્યામજી બાપુ વિશે હું તમને એક વાત કરી રહ્યો છું કે એક વખત આરતી કરતા હતા અને બિલખાથી ગોપાલાનંદ બાપા આવેલા છે પધારે મોટા મહંત. તો બાપુ આરતી કરવા જયારે ગયા સંધ્યાની, ત્યારે ગોપાલાનંદ બાપા એની પાછળ પાછળ ગયા અને હાલતા હતા. પણ આપા ગીગાના મંદિરે જઈ અને શ્યામજી બાપુએ એટલું કીધું આરતી કરતા કરતા કે બાપા, દામો ખૂટી ગયું. એટલે દામો કોઠારી હતો સત્તાધારનો, અને એ રાંધતો અને હંધાઈને હરિહર કરાવવા માટેનું. એટલે શ્યામજી બાપુએ આપા ગીગાને પ્રાર્થના કરી કે બાપા, દામો કહેતો તો તેલ ખૂટી ગયું છે, તો એની કઈક વ્યવસ્થા કરજો. એટલે આ ગોપાલાનંદ બાપા સાંભળી ગયા. આરતી કરીને બાપા બેઠા ત્યારે ગોપાલાનંદ બાપા એટલું બોલ્યા કે ભગત, તમે આરતી વખતે આપા ગીગાને કહેતા હતા કે તેલ ખૂટી ગયું છે, તેની કઈક વ્યવસ્થા કરજો, એટલે એ તમારું આ સાંભળે, આ આ તમે કહેતા હતા ઈ. ત્યારે શ્યામજી બાપુ એટલું બોલ્યા, તમે તો મહાપુરુષો સંત છો અને તમને હજી તમે વ્યાયામમાં છો, આવો વ્યાયામ ન રખાય, આવી વાતો ન કરાય. શ્યામજી બાપુ હજી ગોપાલાનંદ બાપાની હારે એટલી જ્યાં વાતો કરે છે ત્યાં બહારથી કોઈ માણસ આવ્યો અને શ્યામજી બાપુને એટલું કીધું કે બાપુ, તેલની ગાડી આવી ગઈ, ક્યાં ઉતરવું? ત્યારે ગોપાલાનંદ બાપાને ખ્યાલ આવ્યો કે ઓહો, આ તો જયારે વાત કરે ત્યારે તરત હાજર થાય. અને શ્યામજી બાપુ એટલું કીધું હતું, બાપા, સંતોને સાધુને આ વ્યાયામ ભગવાનના ભજન કરે. હવે આવા મહાપુરુષ એની પાસે કાળુ બાપુ ગયા કે બાપા, મેં માનતા રાખી છે આપા ગીગાની અને પંદર દિનની ટ્રાયલ માની છે, તો પંદર દિનની ટ્રાયલ કરવા માટે હું આવ્યો છું. મારું કામ તો થઈ ગયું, આપા ગીગાએ કરી નાખ્યું, પણ હવે આ પંદર દિનની ટ્રાયલ છે એ મારે કરવાની છે. પણ હું તમને એટલું કહું છું કે મને એક કામ ચીંધો ને તો હું કરી બતાવું. હવે આ શબ્દોમાં મારામારી હવે એટલું બોલાઈ ગયું. શ્યામજી બાપુને એટલું જ કીધું એને કાળુ બાપુએ. તે દી તો એ કાળુ ભગત હતા, સોણી પહેરતા, પહેરણ પહેરતા હતા, એક ગળીનો દોરો ડોકમાં, એક નાની એવી રૂપાની તલવાર દાંત કોતરવાની, અને આ એનો આખો વેફલતો હતો સોણી એવું. અને એ જ બારામાં ગયેલા. શ્યામજી બાપુને એને વાત કરી કે બાપુ જો એક કામ ચીંધો ને તો હું કરી બતાવું. ત્યારે શ્યામજી બાપુને એમ થયું કે આ વ્યક્તિ કોણ છે કે મને એક કામ આપો કરી બતાવું. એટલે ઘડીક તો આ બાપુને એમ થયું કે આને કયું કામ છે. અને ખરેખર ઘડીક પછી એને કાળુ બાપુને હારે સંવાદ કર્યો, વાત કરી કે ભગત કયું ગામ? બાપુ જાદરડા. જાદરડા પાલીતાણા તાલુકામાં આવ્યું નાનીમાળ. હા, તો હવે તમે આ કામ કરી બતાવશો? હા, કરી બતાવું. તમે એક કામ છે ને જો મને સાદા કામ ન આપો, કરી કામ કરી કામ એમ નહીં, એક એક જ આપો કામ કે હું કરી બતાવું. કે ભાઈ તું આ કરી બતાવીશ? હા હા કરી બતાવું. ત્યારે શ્યામજી બાપુ એટલું બોલ્યા કે તારે બીજું કાંઈ નથી કરવાનું, આ પાડાને પીર કરી, આ તને કામ વાંચ્યું. હવે પંદર દિન પાડો પીર થાય નહીં, કાળુ બાપુને કાંઈ હવાય નહીં. બાપુએ આદેશ આપ્યો કે આ પાડાને પીર કરી કરી નાખો, અને આદેશનો સ્વીકાર કર્યો અને પોતે પાડા પાસે વહી ગયા. પાડો પીર થયો ને ત્યાં સુધી શ્યામ આ કાળુ બાપુ ત્યાં રહેવું. અને પાડો પીર નહોતો થયો ને ત્યાં તો શ્યામજી બાપુને શરીર છોડવું પડ્યું. શરીર છોડી અને એને સદાય જવું પડ્યું. કાળુ બાપુને તો પાડો પીર થાય પછી જવાય. અને પછી તો જીવરાજ બાપુ ગાદી આવ્યા, પણ કાળુ બાપુને તો એક જ લય હતી પાડા અને પાડા પીર. અને હકીકતમાં ભાઈ વિચાર તો કરો, પાડો પીર થઈ ગયો. આની વાત તો પાડાની પહેલા ઘણી વાત કરેલી, પણ આપણે શ્યામજી બાપુએ જયારે એના આદેશ આપ્યો, કાળુ બાપુ ને રહ્યા, પાડો પીર થઈ ગયો, પછી ત્યાંથી નીકળી ગયા હતા.
હવે સત્તાધારમાંથી એને જે કાંઈ મળ્યું ત્યાંથી નીકળી ગયા એટલે એને એવું નક્કી કરી નાખેલું કે હવે મારે કઈ ઘરે નથી જવું, મારે બીજા ગામમાં જોડાવું. તો આવા આપા ગીગા તો પાડાને પીર બનાવવાની આપતા હોય તો હવે મારે ગમે ને બેન ભજન, પણ ખરેખર આગલા આગલા જન્મના સંત હોય અને ભજન કાલે કરતા આવતા હોય, પણ કદાચ અધૂરું ભજન રહી ગયું હોય અને એને દેહ છોડી દીધો હોય, એટલે પછી આ જન્મમાં એને જયારે યાદ આવ્યું અને ત્યારથી એને ભજન શરૂ કર્યું હોય. તમને મને આ ખબર ન હોય, આ તો કુદરતની સૌ દૂરના નાટની આવડી આ રમત છે કે આખર સંતના સંત એ તો પાકું. તો કાળુ બાપુ સત્તાધારથી નીકળ્યા. પછી ગારિયાધાર આવે એટલે હાન પડી ગયેલી. પછી ત્યાં દયાળુ બાપુનો એક પંચમુખી હનુમાનનું એક મંદિર છે, ત્યાં રાતવાસો કર્યો. સવારમાં પછી મેં એક વાત એવી સાંભળી છે, એ વાત હું કરું છું કે પછી ત્યાંથી રૂપાવટી ગયા કાળુ બાપુ, અને રૂપાવટી શામળા બાપાનો આદેશ મળ્યો હોય કદાચ, અને જે શામળા બાપા હતા એ આગલા જન્મમાં મુનિ બાપુનો અવતાર એમ કહે છે, અને માનવા જેવું છે કે શામળા બાપા એ કોઈ જેવી તેવી વ્યક્તિ નથી. એ પરવડીના જીવરાજભાઈ સોરઠિયા સ્વામી, અને એના ઘરે જે શામળા બાપાએ આ જન્મ લીધો પરવડીમાં, તો ઘણા સમય તો કાળુ બાપુને પરવડીમાં રહેવું, દાદડા એનું ગામ સત્તા એને પરવડી જવું. હવે એ વાતો તો આપણને કાંઈ ખ્યાલ હોય નહીં કે આને કેમ જવું પડ્યું ને આને કેમ રહેવું પડ્યું. અને પછી ત્યાંથી સીધા જ મુનિ બાપુનો આશ્રમ કે શામળા બાપાએ એક વખત હડમતિયા જઈ એને વાત કરેલી, અને મહુવાના નાગરભાઈ હારે હતા. અને એ વખતે એ શામળા બાપાએ એમ કીધેલું કે ભાઈ અહીંયા થોડુંક ખોદો એટલે મારો ધુમાડો નીકળશે, આણસી શીપ્યો વિખ્યાન એવું નીકળશે. વર્ષો પહેલાનો ધૂણો એ જે ધાર હતી ત્યારે નીકળેલો, એ આજની તારીખમાં શામળા બાપાનું મંદિર ત્યાં બનાવ્યું, શામળા બાપાની મૂર્તિ પધરાવેલી છે. તમે ગમે ત્યારે કોઈ પણ જાઓ હડમતિયા તો જોજો, ધૂણો ઊંડો નકર તો એ શામળા બાપાનું આસન બનાવવાનું હોય મંદિર, તો પછી મૂર્તિ ઊંચી હોય ને આપણે આમ જોઈએ દર્શન કરીએ, પણ અંદર છે ઊંડાણ છે, એ ધૂણો કાઢેલો પછી બુર્યો નથી, એમનામાં આવું કર્યું છે.
અને જે આદેશ આપ્યો કે દુઃખ પડે તોય ભલે જે થાય, પણ બાર વર્ષે જ્યારે આસન તપે ત્યારે તારે કોઈની પાસે લાંબો હાથ નહીં. આ મગજની અંદર એને એક વિશ્વાસ નક્કી બેસી ગયો કે હવે સૌ દૂરનો નાથ આ હાંધી કરતો હોય તો પછી મારે ક્યાં છોડવું જોઈએ આસન, ભલે ગમે એવું દુઃખ પડે. અને ખરેખર કાળુ બાપુમાં તો બહુ દુઃખ પડ્યા છે, છતાં એને હસતા મોઢે સહન કર્યા. અને આજની તારીખમાં બાપુના નામ માટે હજારો માણસો હરિહર કરી રહ્યા હોય, આ જીવિત વાત છે. પણ ખરેખર કાળુ બાપુ છે ને ભાઈ, આગલા જન્મનો મહાપુરુષ હોય, સંત હોય, જન્મ તો ગમે ને લે, પણ અહીંયા આવી અને પેલા આવું પેલું બધા જાડે સાહેબ પેલા પેલા ન બતાવ્યું પેલા કે એને બાર ઓટું કર્યું, કે એકને કાપી નાખ્યા, આમ કર્યું તેમ કર્યું, પણ છેલ્લે તો એ પીર જ હતો અને પીરની પદવી મળી ગઈ. તો આ કાળુ બાપુને એમ જ હશે. આ તો થોડાક દી આવી રીતે હાંકી મના કરે આમ તમને આ તે મને આમ તમને બતાવ્યું, પણ અમારા સાધુને તો એવું નથી હોય, અમારે આમાં વહેમમાં રહેવાનું થતું થતું નથી. સમાજ જે રીતે રહી, પણ અમારે વહેમને ટાળી દેવાય. અમારે આવા મહાપુરુષોની વાતો કરી અને આનંદમાં રહેવાય, બાકી વહેમ ન. હવે આવા આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર ઘણા ઘણા સંતો થઈ ગયા, અને એ સંતો થઈ ગયા એ થઈ ગયા એમ નથી, એ અમર પટો લઈને જ આવ્યા છે કે જ્યાં સુધી પૃથ્વી ટકે ને ત્યાં સુધી એના નામ થાય. સૌ દૂરનો નાથ એક જ તે એને હંધાઈ છો સત્તાધાર હરિહર, પરબની જગ્યા હરિહર, પગડાણે હરિહર, કાળુ બાપુ હડમતિયા દિવસના દસ વાગ્યાથી રાતના એક વાગ્યા સુધી હરિહરના હાથ પડે. અને હવે તો સમૂહ લગ્ન કે જ્યાં હોય ને કાળુ બાપુના સમૂહ લગ્ન થાય. તમે વિચાર તો કરો, નથી કોઈની હારે લાંબો હાથ કરવો, નથી કાંઈ લેના દેના, નથી કોઈને હારે બોલવું. મુનિ બાપુનું એને આ બીજા જ મુનિ બાપુ કહીએ છીએ આપણે કે બોલવું નથી, છતાં આ વસ્તુ ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, કાંઈ નહીં, એ કાંઈ નહીં. તમને સવારમાં જાઓ એટલે જમવા આપી દે, ગમે ત્યારે જાઓ ત્યારે આમ મૂકે પધારો, આમ કરે. અને કાંઈ પણ કાળુ બાપુ પાસે કાંઈ ભગીરથ કાર્યનું કાંઈ કંકોત્રી લઈને જાઓ તો એ એમ કે કેટલા ગામના કામ દોડા બંધ કરવા. હવે અમુક અમુક સાધુના છોકરા જમાડવા હોય તો એ ફાળા કરવા પડે, અને આને કોઈ લેના નહીં દેના નહીં, કાળો નહીં, ખંડ નહીં, કાંઈ નહીં, લેના નહીં. અને છતાં ઈશ્વરને પૂરું પાડતા હોય તો આગલા જન્મનો મહાસંત જ હોય. અને સંતને છે ને કોઈ દિવસ મારો નાથ હોશિયાળા નથી રહેવા દેતો, એના દરેક કામ કરે. અને દરેકમાં મહાપુરુષ જ્યારે કાંઈ પણ ભગવાન માથે બધું નાખી દે, સત્કર્મ કરે ઓર ચૂપ રહે. સાધુ જે છે ને એ જયારે કાંઈ પણ આવું ભગીરથ કાર્ય કરે, સત્કર્મ કરે ઓર ચૂપ રહે. આ મેં કર્યું એમ તો કે જ નહીં, ચૂપ રહે. અને આપણને કાંઈક પણ વાત થોડુંક કામ હોતું હોય તો કે કઈ કે હું હતો ત્યાંથી.
આને એક અહમ કહેવામાં આવે. પણ સાધુમાં આવો અહમ આવતો નથી, એટલે એને હરિહરના હાથ પડે છે મારા વાલા. બાકી તો બીજું તો શું, પણ આવા મહાપુરુષના નામ લઈ અને આપણા ટાઈમ પસાર કરી આ એક મોટું ભજન જ કહેવાય, આ સત્સંગ કહેવાય, સત્સંગ ધારા કહેવાય. અને ખરેખર જેમ ગંગાજીમાં જેમ કેમ ઘાટ બનાવેલા, આ ઘાટ, ઓલો ઘાટ, આ ઘાટ, એટલે જ્યાં તમે સત્સંગ કરો ને એ એક ઘાટ જ કહેવાય, એ સત્સંગ ઘાટ કહેવાય. ગમે એ આશ્રમ હોય, ગમે એવી જમીન હોય, જ્યાં મહાપુરુષ કે ભગવાનનું કાંઈ પણ હોય, માતાજીનું હોય, અને ત્યાં જઈ અને આપણે આપણા ઘરને ન કરાય, આવો સત્સંગ કરી અને બધાને આનંદમાં રહેવાનું. અને મારો તો એ જ હેતુ છે કે બધા આનંદ જો, અને કોઈ ગરીબ માણસ કે દુખિયા માણસ હોય એને સહકાર રૂપી બનો. આ મારો આદેશ.